સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન. દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શ્રી કૃષ્ણ રાધા વરગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જિહ્વે પિબસ્વા મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. કુસુમદસનામ સર્વગંધર્વરાજ શશિસરવરમૌલે દેવદેવસ્ય દાસ. સખલુ નિજમહિમ્નો ભ્રષ્ટ એવાस्य રોષા સ્તવનમિદમકાર્ષે દિવ્ય દિવ્યં મહિમ્નઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદાભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ સુતપુરાણી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. અગાઉ નંદીગ્રામમાં મહાનંદા નામે એક પ્રસિદ્ધ સૌંદર્યવતી એક વેશ્યા હતી, રહેતી હતી. તે અંબિકા તથા શિવજીનું પૂજન કરતી હતી. તે રુદ્રાક્ષને ધારણ કરતી હતી, તેમજ ભસ્મનો પણ તે ઉપયોગ કરતી હતી. તે શિવજી મહારાજની પરમ ભક્ત હોવાથી દરરોજ તે શિવજીની, ભગવાન શિવજીની આરાધના કરતી, શિવજીની પૂજા કરતી. શંભુ શરણે પડી મગું ઘડી ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવાપો. તમે ભક્તોના ભયહારનારા શુભ સૌનું સદા કરનારા, હું તો મંદમતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શિવજીની પરમ ભક્ત હોવાથી એકવાર શિવજી મહારાજ તેની કસોટી કરવા માટે એક વૈશ્યનું રૂપ ધારણ કરી તેના ઘરે ગયા છે. તેણે શિવજીનું સ્વાગત કર્યું. વૈશ્યના હાથમાં રહેલા રત્નજડિત કંકણ જોઈ તેનું મન લલચાવા લાગ્યું. તેણે વૈશ્ય પાસે આ કંકણની માંગણી કરતા વૈશ્ય તેની કિંમત શું આપશે તે કહ્યું. વેશ્યાએ 3 દિવસ અને રાત તેમની પત્ની થવાનું કહ્યું. વૈશ્યે તેને કંકણ આપ્યા. ત્યાર પછી રત્નમય શિવલિંગ તેના હાથમાં આપી એને કહ્યું કે આ મને પ્રાણ થકી પણ અધિક વાલું છે, તેને તું કાળજીથી સાચવજે. વૈશ્યાએ એ શિવલિંગ નાટ્ય મંડપમાં મૂક્યું. વૈશ્ય સાથે 3 દિવસની રાત માટે કોમળ સૈયાવાળા પલંગ પર તે સૂતી છે. રાત્રે વેશ્યાના મંડપને આગ લાગવાથી શિવલિંગ બળીને ટુકડામાં પરિણમ્યું. આ જોઈ વૈશ્યએ બળી મરવાનો નિશ્ચય કર્યો. તેણે ચિતા ખડકાવી, અગ્નિથી ભભૂકતી ચિતામાં પ્રવેશ કર્યો. પોતે શિવલિંગ સાચવી શકી નહીં અને આ વૈશ્ય મરણ પામ્યો. તેથી પોતે પણ અગ્નિમાં પ્રવેશવા તત્પર બની. આ દરમિયાન શિવજી મહારાજ પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે આ બધી લીલા તેમણે પોતે જ કરી છે અને તે વૈશ્ય પણ પોતે જ હતા. પછી શિવજીએ તેને વરદાન માગવા માટે કહ્યું. ત્યારે મહાનંદાએ કહ્યું કે મને મારા દાસ દાસીઓ સાથે આપના શરણમાં સ્થાન આપો અને પુનર્જન્મના ભયમાંથી મને મુક્ત કરો. આ પ્રમાણે તેણે શિવજી પાસે વરદાન માગ્યું છે. શિવજીએ તથાસ્તુ કહ્યું. ઉમાપતિ મહાદેવ કી જય. હે ભોળાનાથ, આપે શિવનંદા નામની વેશ્યાનો ઉદ્ધાર કર્યો, એને વરદાન આપ્યું, એની ઉપર તમે પ્રસન્નતા પામ્યા. એમ પ્રભુ, આ જગતના અધમ જીવો ઉપર પણ આપ કૃપા કરજો, સર્વનું કલ્યાણ કરજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. હે પ્રભુ, આપનું નામ જ કલ્યાણકારી છે, જગતનું કલ્યાણ કરજો.